સાવલી એસટી કર્મીનું મોત. સાવલી એસટી પિકઅપ બસ સ્ટેન્ડ પર ફરજ બજાવતા સિક્યુરિટી ઓફિસરની વહેલી સવારે તબિયત બગડતા દવાખાને લઈ જતા સારવાર દરમિયાન મોત. ભારે વરસાદને કારણે એસટી બસના પૈડા થંભી ગયા છે અને સાવલીના એસટી પિકઅપ સ્ટેન્ડ પર પણ એસટી બસોનો ખડકલો ખડકાયો છે. ગત રાત્રિની વહેલી સવારે સાવલી એસટી પિકઅપ બસ સ્ટેન્ડમાં ફરજ બજાવતા સાવલી તાલુકાના નટવરનગરના 57 વર્ષીય મહેન્દ્રસિંહ મહિડાની તબિયત ખરાબ થતાં સહકર્મી દ્વારા 108 એમ્બ્યુલન્સ બોલાવી સાવલીના સરકારી દવાખાને લવાયા હતા, જ્યાં તેઓનું મોત થતાં પીએમની કાર્યવાહી હાથ ધરાઈ હતી. મૃતક મહેન્દ્રસિંહ મોતીસિંહ મહિડા એસટી વિભાગમાં છેલ્લા 20 વર્ષ ઉપરાંત સમયથી ફરજ બજાવે છે અને થોડાક જ માસ બાદ સેવાનિવૃત્તિના આરે હતા. ઘટનાની જાણ થતાં પરિવારજનો અને એસટી વિભાગને થતાં દવાખાને દોડી આવ્યા હતા. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
Mahida Mahendrasinh Motisinh તેમની ચાલુ ફરજ પર સવારમાં 5 વાગે પોતાના સ્ટાફ સંગાતે ડેપોમાં હાજર હતા અને પોતે 5:15 વાગે સહકર્મચારીઓ પોતાને 108 બોલાવી અને જન્મોત્રી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ એ ભાઈને મૃત્યુ જાહેર કરવામાં આવેલ છે.